જો મિત્રો, આજે આ એક શાસ્ત્રા નામની છોકરી છે જે રેઢિયાર ગામમાં ગાયો ભૂખી રખડતી હોય તેને રોટલી આપશે. તો મિત્રો, તમે વિડીયો આગળ સુધી જોજો, એટલે ગાયને રોટલી કેવી રીતે આપે છે તે સંપૂર્ણ અમે અમારા વિડીયોમાં બતાવશું. તો વિડીયો આગળ સુધી જોજો. તો મિત્રો, ગાયને રોટલી દેવા માટે શાસ્ત્રા જાય છે. તો મિત્રો જુઓ, આ એક રેઢિયાર પશુ છે જે ગામમાં બજારમાં આવી રીતે ભૂખ્યું બેઠું છે, તેને એક નાનકડી છોકરી શાસ્ત્રા રોટલી આપશે. જો શાસ્ત્રા રોટલી લઈને આવે છે અને તે આ ભૂખી ગાયને રોટલી આપશે. મિત્રો જો, આ એક ભૂખી રેઢિયાર ગાયનું નાનું વાછરડું છે, તેને આ કેટલી પ્રેમથી નાનકડી છોકરી રોટલી ખવડાવે છે, કારણ કે આવા રેઢિયાર પશુ હોય તેને કોઈ માલિક નથી હોતા, એટલે તેને કોઈ ઘાસ ખવડાવતું નથી હોતું, એટલે તે ભૂખ્યું આમ તેમ ગામમાં રેઢું રખડતું હોય છે અને પોતાની ભૂખથી પીડાતું હોય છે. જેને એક આ નાનકડી છોકરીમાં કેવા નાના સંસ્કાર છે અને એક ગાયને રોટલી આપે છે. તો મિત્રો, આ નાનકડી છોકરીની તમે સેવા જોઈને તેની માટે એક લાઈક કરી આપજો અને વિડીયોમાં નવા હોય તે મિત્રો, ચેનલમાં નવા હોય તે મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને તમને વિડીયો જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી નાખજો અને બીજા મિત્રોને શેર પણ કરી નાખજો, જેથી કરીને બીજા મિત્રો પણ આવો વિડીયો જોઈ શકે.
તમને જો મારો.